અને મારી ગાયો વહુજી જાય મારા.
એ નહીં રે આવો તો, નહીં રે આવો તો લાજ જાતી તમારી રે.
સાહેબ, ગાયનો વાછડો મરી ગયો એટલે લોકોએ મેણા માર્યો એમની મોટી ભાભીને, જોઈએ છે તારો રામદેવજી મહારાજ મોટો પીર થઈ ગયો છે, તો આ વાછડો ઉઠીને ગાયને ધાવશે તો અમે માનીએ કે રામદેવજી તારો હાથ. તારે સાહેબ આ બેન મેણા ન ખમી શકી. અત્યારે તો આપણા બેન દીકરીઓ તો બધા હારા છો, તમે બધા ઓભળવા આવ્યા છો, તમને બધાને વંદન છે. તમે તો વ્રત કરો છો, કથા કરો છો, અપાહ કરો છો, વહેલા ઉઠીને વાળી વાળી રૂપાળો અંધારાનું બીજાને ઘર અમુક કરો છો. રમાપીર સારું કરજો. આ વીડીયો છે એ બાજુ ફરો, રમાપીરને ખબર નહીં. તમે તો બધા હારો છો, તમે તો એવું ના કરો, પણ આ તો ખાલી યાદ આપો. પણ મેળા ના ખમી શકી આ બેન. સાહેબ, દરવાજો બંધ કરીને અંદર જતી રહી. વગાડજો, અવાજ આપજો. અન્ય રે પાણીની બાઈને આખડીઓ લીધી રે એ જીઓ. સાહેબ, અનાજ પાણી છોડી દીધું. અને આપણો તો અપાહ કરીએ તો સવારે ચા પીએ, દૂધ પીએ, કોફી પીએ, હરતે ફરતે એકાદ બે ડઝન કેળા ઉઠાવીએ, બપોર થાય રાજગરાનો શીરો ને બટાકાનું શાક, હોજ પડે એટલે લાઈટો બંધ કરીને ઓછી કે મગફળીઓ મૂકી રાખી તો 11 વાગ્યા સુધી અપા હેડ્યો આવે. ઓના કરતા તો હાદો દાડો હારો હતો. એ તમે બે ટેમ જ ખાધું હતું ને, આજ તો જેમ ઉધડું છે તો ઘણો વાટવા રાખ્યું હોય. કે અંબાજીમાં મારી મારીઓ હાથ ના પૂર્યું, પણ એ દાડો તમે હાથ પૂર્યું હતું.
લોકો અંબાજી પગપાળા જાય ને, હું 1978ની સાલમાં સરકારે દમણ ગંગાથી મને ટ્રાન્સફર કરીને દોધીવાડા જોડે શીપુ ડેમ બનાવવા માટે મારી બદલી થઈ હતી. અને પછી મેં અંબાજી સેવા કેમ્પ શરૂ કર્યો હતો દોતા પેટ્રોલ પંપ પાસે. એક દિવસની 40 ડબ્બા સિંગ તેલની પૂરીઓ અમે ઉતારતા હતા. 40 ડબ્બા સિંગ તેલ, કારણ બીજો તેલ હતો જ નહીં. આ તો પરચુણિયું બધું હમણાંથી નવું આવ્યું, બધું બદલાણું નહીં. શું નહીં બદલાણું તમે કહો? પેલા તમે જમવા બેઠા ને દાખલો ખાલી આપો, જવાબ મર્દ જેવા જવાન છોકરાઓ હોય ને સાહેબ, થાળીઓ લઈને આવો, 300 300 થાળીઓ પીરસી ચૌદી ઊભા ના થાય. 3 વીઘાના 5 વીઘાના ખેતરની પાળી નાખે ને પાવડેથી, પેલા જેઠા જાય ચૌદી ઊભો ના થાય. અને પીરસણી આવો એટલે શાંતિથી લાઈનસર લોકો બેઠેલા હોય અને શાંતિથી ખાવાવાળા શાંતિ દાળ આવે, ભાત આવે, લાડવા આવે, એ લાપસી આવે, કોડ આવે, ઘી આવે, એ શાંતિથી જમવાવાળા બેહી રહ્યા હોય અને ભાઈ લઈ લઈને લોકો હાલવા આવે. ભગવાનની દયા થઈ, મારો ધણી રાજી થઈ ગયા રામદેવજી મહારાજ. સમય બદલાણો, હાલવાવાળા શાંતિથી ઉભા રહીને ખાવાવાળા અડિયું કરે. બોલવા 40 વર્ષથી ઉપર વાળાને નહીં જોયું.